નેમચંદભાઈ એ કહે છે ઓગણીસમાં tirthankar mallinathજી ભગવાન સ્ત્રી દેહમાં હતા એમ જૈન શાસ્ત્રો કહે છે. જો એમને સ્ત્રી દેહે મોક્ષ મળ્યો તો સ્ત્રીઓનો મોક્ષ ન મળે એવું જૈન શાસ્ત્રમાં કેમ કહ્યું? સ્ત્રીઓનો મોક્ષ ન થાય, સ્ત્રી દેહે મોક્ષ થાય. અને કહે છે ને mallinathજી સ્ત્રી દેહમાં હતા, સ્ત્રી દેહમાં પોતે એટલે આ ઘરમાં પોતે રહેતા હતા, જુદા પડી ગયા હતા. એ જુદા પડેલાનો વહેલો મોક્ષ થાય. એ સ્ત્રીપણાનો મોક્ષ થતો નથી, સ્ત્રીપણાથી જુદો પડે તો વહેલો મોક્ષ થાય. સમજાય ને? એટલે આ અક્રમ વિજ્ઞાન સ્ત્રીપણામાંથી તમને જુદા પાડે છે આ બહેનોને બધાને, કે તમે આ ચાંદની સ્ત્રી, તમે તો શુદ્ધાત્મા થયા. તમે કહો હું શુદ્ધાત્મા છું, dada bhagwan જેવો શુદ્ધા, એવું બોલો છો ને? હા નહીં, હું ના, ચાંદીનું શરીર સ્ત્રીનું છે, પણ પોતે શુદ્ધાત્મા થયા. એટલે હવે મોક્ષે જવાના પાકા. ફક્ત એમણે શું છે પેલું નહીં, આપણે કાલે વાત કરતા પેલા એમનો તો અડધો જ કબાટ, સાડા ત્રણ કબાટ તો મારા, તમારે સાડા ત્રણ ખાલી કરવા પડશે, એમને અડધો ખાલી કરવો પડશે, એટલો ફેર. કબાટ ઘરમાં કેટલા તો ઘણા બધા, ખબર નહીં કેટલા બધા છે, કે બધામાં આપણો પથારો હોય. ઘરમાં કેટલી વસ્તુ આપણને ગમે ગમેલી ભેગી કરતી કરેલી હોય, એક એક વસ્તુ આપણે, હા ફૂલદાની કામ લાગશે, ફોટો ફ્રેમ કામ લાગશે, જેટલું કામ લાગશે એટલું આપણે ભરેલું છે. એ આત્મા સિવાય કામ લાગે એવું નથી કશું. એવું જયારે સમજાશે ગોડાઉન ખાલી થશે એટલે અરે મોક્ષ વહેલો થશે. સમજાય ને? એટલે સ્ત્રીઓને બાધા નથી. બાધા એટલે માટે છે કે પોતે સ્ત્રીપણામાં તન્મયા કરે છે એટલે માર ખાય છે. પોતે જો આત્મામાં આવી જાય ને સ્ત્રીને જુદી રાખે કે આ સ્ત્રી તો બધું શરીરનું સ્વરૂપ છે, મારું નહીં, હું તો શુદ્ધ આત્મા છું, તો મોક્ષે જવાનો રસ્તો એને ખુલ્લો થાય છે. સમજાય ને? અને સ્ત્રીને ફક્ત આટલો જ ફેર, એટલે ત્રણ ગોડાઉન ખાલી કરવા પડે. એ હવે ખાલી કરવાનો તમે પાછું કે આ તો બર્થડેની સાડી છે, ના છોડાય, આ તો એનિવર્સરીની ગિફ્ટ આવેલી છે એટલે ના છોડાય, આ તો સાસુએ આપી છે કાઢી નાખીશ ખબર પડશે દુઃખ થશે એમને ના અપાય. એમ કરતા કરતા સાડા ત્રણસો થાળીમાંથી એક પણ કેન્સલ ના કરી શકે. એટલે થોડું મોડું થાય, એક રાત જતી રહે, બીજે દાડે પાછું બેસવું પડે. બીજું કંઈ નુકસાન નથી એમને. બે ત્રણ દાડા જાય એમને વધારે બગડે, બીજું કંઈ નુકસાન ના થાય. સમજાયું ને?
જય સચ્ચિદાનંદ.
શું કહો છો?
આપણે જ્ઞાન લીધું પછી આપણે મંદિરોમાં ને ઘણી વખતે satsang માં કે જવું પડે ક્રમિકના માર્ગે, તો ત્યારે આપણે ભગવાનની જે મૂર્તિને જે દર્શન કરીએ એ આપણે કેવી રીતે જુદું રાખીને કે એ એ ભગવાન આપણામાં છે કે કેવી રીતે કરવાનું?
હમ
કારણ કે આપણે તો શુદ્ધાત્મા.
હા, એ કરવાનું ને એ એનું શું કરવાનું કે ભગવાન જે કૃષ્ણ ભગવાન હોય, મહાવીર ભગવાન હોય, રામ ભગવાન હોય, જેની પાસે જાઓ ને તેમને શુદ્ધાત્મા સ્વરૂપે દર્શન કરવાના. રિલેટિવ દીપકબેન રિલેટિવ દર્શન કરશે, આપણે રિયલના દર્શન કરવાના કે અંદર તમે કેવળ જ્ઞાન સ્વરૂપ છો, શુદ્ધાત્મા છો.
એવું કરીશ, એવું કે કે તમારી જેવી તમારી વૃત્તિ એવી મારી, એવું બોલાય?
ના, એટલે એવું કહેવાનું કે તમે જે વિતરાગ દશા પામ્યા છો એ વિતરાગતા મને પ્રાપ્ત થાઓ. તમે મોક્ષે ગયા એવું અમને મોક્ષ પ્રાપ્ત થાઓ. અમને જગત કલ્યાણ કરવું છે એની માટે શક્તિ આપો, આશીર્વાદ આપો. સંસારનું કોઈ વિનાશી ચીજ અમને જોઈતી નથી, એવી ભાવના કરવાની. brahmacharya બધા brahmacharya વાળા હોય છે, કેટલા બધા હાઈ લેવલ નૈષ્ઠિક બ્રહ્મચારી કહેવાય કૃષ્ણ ભગવાનને. તે બધા brahmacharya ની ભાવના કરવાની કહો તમે brahmacharya માં આવ્યા, અમને એવું પ્રાપ્ત થાવ. આચરણની વાત નથી, ભાવમાં કરીએ છીએ. ત્રણ વસ્તુ ભાવવા જેવી છે: મોક્ષ ભાવવા જેવો છે, જગત કલ્યાણ અને brahmacharya. સમજાય ને? તો શું આ સંસાર આપણો ને પથારો મોટો હોય તો વહેલો મોક્ષ થાય કે પથારો ઓછો થાય તો વહેલો મોક્ષ થાય?
ઓછો
હા, અને પરણ્યા એટલે પથારો વધે છે કે ઘટે છે?
વધે છે.
જો બધાને અનુભવ થાય છે તો આ ભાવમાં તો જે પથારો થઈ ગયો, પણ હવે આવતા ભાવમાં શું કરવું નક્કી કરાય ને? હા, પણ આવતા ભાવ માટે આજથી કરાય ને? આજથી કરાય, ગઈકાલથી પણ કરાય, ચાલે. જ્યારથી સમજણા થયા ત્યારથી કે મોક્ષે જતા સુધી હવે આ ફાઇલો બધી મુક્ત કરવું છે. હવે ફરે મારે વધારી નથી ફાઇલો, બાબલો બેબલી ફાઇલો જે છે હવે પૂરી કરી, આવતા ભાવમાં મારે મોક્ષ સિવાય કંઈ જોઈતું નથી. એવું કરાય ને ભાવના? તો ના કરાય?
કરાય.
ડર લાગે થોડો.
ના ના,
હા, કરાય આપણાથી. એટલે કે આવતા ભાવમાં ધણી છોકરા કોઈ નહીં ભેગું થાય તો મારું શું થશે? અરે મોક્ષ એટલે આ આત્માનો વૈભવ મોક્ષ મળશે.
અત્યારે જ ભાર લાગે છે.
હા, અત્યારે જ ભાર લાગે છે, તો બોલવું નહીં આપણે, શું કોઈને મોઢે અંદર ખાને રાખવું.
જય સચ્ચિદાનંદ.
એ જેમ જેમ મોહ ઓછો થાય ને એમ ભાર વધતો જાય. પછી આપણે ફાઇલ તરીકે રાખવાનો, સમભાવે નિકાલ કરવાના. મોહથી ભાર નથી લાગતો. ઘણા તો નહીં આમ અહીંયા એ પહેરે, અહીંયા મોટા મોટા પહેર્યા હોય, ગળામાં પહેરે, હાથમાં પહેરે, બાજુમાં પહેરે, કમરે પહેરે, પગમાં પહેરે, આપણે આટલો બધો ભાર નથી લાગતો. તો કે એમાં શેનો ભાર કે છે? હા, ટોટલ ટોટલ કિલો જેટલું વજન વધી ગયું હોય સોના ચાંદીનું, એ મોહને લીધે ભાર નથી લાગતો. જેમ જેમ મોહ, કોઈ બાબાને કહે ને આ બંગડી પહેર ને, હું ના પહેરું કે છે, પાંચસો આપું તોય, એક હજાર આપો તોય નહીં. મોહ નહીં ને એટલે ભાર ના ભાર લાગે એને. મોહ ઓછો થાય એમ ભાર ઓછો થતો જાય. હેમાબેન, એ કે છે કે how does Hema the entity free from all negative emotions like greed, expectations, ego, pride? બધામાં આપણું પાંચ આજ્ઞા તો લાસ્ટ સોલ્યુશન છે. પાંચ આજ્ઞા ગમે તે થાય, એક્સપેક્ટેશન્સ હેમાને એક્સપેક્ટેશન રહેશે, પણ ફૂલફિલ ના થાય તો accept it, whatever happen is વ્યવસ્થિત. તો એક્સપેક્ટેશન્સનું પર લેયર્સ બધા જશે. જ્યાં રાગ હોય ને, જેની જોડે એટેચમેન્ટ હોય ને, ત્યાં એક્સપેક્ટેશન્સ હોય જ. અને એક્સપેક્ટેશન્સ એ બંધ તો નહીં થાય હમણાં. આપણે નક્કી કરવું છે કે એક્સપેક્ટેશન્સ ઓછામાં ઓછા રાખવા છે અથવા નથી રાખવા, છતાં પેલી બુદ્ધિ અને અહંકારમાં એક્સપેક્ટેશન્સ ઊભા થશે, તો પછી નેક્સ્ટ સ્ટેપ વ્યવસ્થિતને એક્સેપ્ટ કરો. એક્સપેક્ટ એક્સપેક્ટેશન પ્રમાણે ના થયું તો એક્સેપ્ટ, વ્યવસ્થિત છે. સમજાય ને? પછી આ ઈગો, તો ઈગોને આ જ્ઞાનથી ખાલી થાય. કોઈ કે એમાં આવી છે ને તેવી છે, તમને તરત હવે હેમાને કહે છે, મને નહીં, હું તો શુદ્ધ આત્મા છું. પાટિયાને કહે છે, મને કહે છે કહે છે, તો ઈગો પછી વધશે, આગળ મોટો થશે. અને હેમાને જુદી રાખશો, તમે શુદ્ધાત્મામાં આવશો તો ઈગો ખાલી થતો જશે. સમજાય ને? સમજાય છે ને?
Yes. Huh.
ઓ જ્ઞાન નથી લીધું. એ જ્ઞાનથી બધું સહેલું પડશે તમને. જે જ્ઞાન લઈએ ને અહીંયા, એમાંથી આ બધું સોલ્યુશન એનું જ છે. આ જ્ઞાન એ જ વસ્તુ છે, એમાં ઈગો, એક્સપેક્ટેશન્સ, પ્રાઇડ, ગ્રીડ બધું ખલાસ થાય. એને seperation ની પહેલાં ચાવી મળી જાય છે. આજે આ બોડીમાં બે પાર્ટ છે કે હેમાબેન છે ને તમે પોતે પણ છો. પણ આપણે પોતે કોણ છે self realization નથી થયું, એટલે હું જ હેમા માનીએ છીએ. અને હું હેમા માનો ને ત્યારથી જ ઈગો સ્ટાર્ટ થાય છે. એટલે ઈગો ત્યાંથી સ્ટાર્ટ થાય. પછી એમાં સારા છે સારા છે કે એટલે પછી પ્રાઇડ વધતું જાય બધું. અને કોઈ કહે ને એમાં ખરાબ છે એટલે પાછું ઇન્સલ્ટ લાગે, તો પછી દ્વેષ થાય, hurt, આપણે એની આપણને hurt થાય એટલે આપણે પછી એની માટે એટેક થઈ જાય અથવા તો એની hurt કરી દઈએ કે તું મને કેમ આવું કહે છે, દ્વેષ થાય એની માટે, હેટ્રેટ થઈ જાય એની માટે. પછી આપણને કંઈક લાઈક હોય વસ્તુ, એની માટે ગ્રીડ રહ્યા કરે. હવે આપણે રિયલ રિયલ ઇટર્નલ છે, પરમનન્ટ છે એ જાણતા નથી ને આ ટેમ્પરરીને જ આપણે આપણે રિયલ અને રિલેટિવ એટલે ટેમ્પરરી અને પરમનન્ટનું રિયલાઇઝેશન થયું નથી, એટલે રિલેટિવ એટલે ટેમ્પરરી વસ્તુ આપણને ગમે છે, એને સાચવવા માગીએ, ભેગું કરીએ. આપણને ખબર નથી કે આ ગમે તેટલું ભેગું કરેલું એ ટેમ્પરરી છે અને આપણે પોતે પરમનન્ટ છે. એ જેટલું જેટલું પોતાનું રિયલાઇઝેશન થાય કે આઈ એમ પરમનન્ટ, એટલું એને પછી લોભ તૂટતો જાય, ગ્રીડ તૂટતું જાય, બધું સમજાય છે ને
So are you saying that uh, the expectation in the greed will go away by itself?
ભાઈ? નો, ઇટસેલ્ફ નહીં, આપણે જ્ઞાન જ્ઞાન આત્મજ્ઞાન પ્રાપ્ત કરીએ પછી self realization થાય ને તો જ આ બધા તૂટે. બીજા એના ટેમ્પરરી રસ્તા હોય છે કે એ બુદ્ધિથી ગોઠવણી કરે કે મારે એક્સપેક્ટેશન્સ નથી રાખવા, પછી જેટલું છૂટ્યું એટલું સારું. એક્સપેક્ટેશન રાખીશ મને પાછું રિએક્શન આવે છે, મારે નથી રાખવું, મારાથી થાય એટલું કરીશ, બાકી એક્સપેક્ટેશન નહીં રાખવું. એવો અહંકારથી કરી શકે, પણ એ અહંકારથી કરેલું ટેમ્પરરી રિલીફ આપશે, પરમનન્ટ સોલ્યુશન નહીં આપે. સમજાય ને? એટલે આ ગ્રીડ કાઢવી હોય તો દાનમાં ઘાલો, દાન વધારો. લોભને તોડવો હોય ને તો દાન. દાન એટલે શું? ચલો કોકને આપણે પૈસાની જરૂર છે તો હેલ્પ કરો, કોઈ સ્કૂલમાં ડોનેશન જોઈતું હોય તો હેલ્પ કરો, કોઈ હોસ્પિટલને જરૂર હોય કે કોઈ સિક પીપલ હોય તો એને હેલ્પ કરો. જેટલું ડોનેશનમાં તમે ડાયવર્ટ કરશો લક્ષ્મી, તો ગ્રીડ તૂટતો જશે. સમજાય ને? એવું આ પ્રાઇડ છે તો કે લોકોની સેવામાં તમે વાળો પોતાની જાતને, પછી એક્સપેક્ટેશન વગર કે ના મારે સેવા કરવી છે, હેલ્પ કરવી છે, તો અહંકાર ડાઉન થશે. એટલે આવું સોલ્યુશન હોય છે એના, એ પરમનન્ટ નથી. કારણ જ્યાં સુધી ડુઅરશીપ છે, રોંગ બિલીફ છે કે હું એમાં છું, ત્યાં સુધી આ બધામાંથી ક્યારે પાછું તોફાન ઊભું થશે ને એનો ભરોસો નહીં. જ્ઞાન મળ્યા પછી, કારણ ક્રોધ માન માયાલોભનું રૂટકોઝ શું છે? તો ignorance, સેલ્ફ ignorance એ રૂટકોઝ છે. એટલે self realization થાય તો રૂટકોઝ ખલાસ થાય. રૂટકોઝ ખલાસ થાય ને ધીમે ધીમે આ બધા તૂટી જશે. એ તો આ ગમે તેટલું ignorance છે અને ગ્રીડ ઘટાડ્યું તો ઈગો વધી જશે. મેં લોભ ઘટાડ્યો, ક્રોધ ઘટાડશો તો મેં ક્રોધ ઘટલે મેં વધી જશે, ઇગોઇઝમ. એટલે કંઈક ને કંઈક ફોરમાંથી એકાદ તો જાડો થઈ જાય, બે ત્રણ પાતળા થાય તો એકાદ વધી ગયો હોય, એટલે ટોટલ ખલાસ નહીં થાય. એ અજ્ઞાન જાય ને પછી બધા ધીમે ધીમે ખલાસ થાય. સમજાયું ને?
I have another question. You're separating I, the soul, from Hema, the entity. So all the actions, consequences, Hema is responsible for that. Is that correct?
ના, એ રિસ્પોન્સિબલ એવું નથી, પણ એ ડિસ્ચાર્જ છે. વોમિટ થાય એમાં રિસ્પોન્સિબલ કહેવાય ખરું? અત્યારે ખાતી વખતે રિસ્પોન્સિબલ કહેવાય, પણ ડિસ્ચાર્જ થતી વખતે રિસ્પોન્સિબલ કહેવાય?
It's a body, a human body reaction.
હા, effect, Reaction. એટલે હવે you have to awareness for કે ભાઈ હવે આપણે ખાવાનું શું એ ધ્યાન રાખો અને એને વોશ આઉટ કરો. વોમિટ થઈ ગયું તો ક્લીન તો કરવું પડે ને, તો ક્લીન કરવાનું અને ન્યૂ ફૂડ ચેક કરવાનું કે ભાઈ હવે આમાં આપણને બોડીને એક્સેપ્ટ નથી તો એવું ફૂડ ના લેશું. એટલે we are aware, keeping awareness in our causes part, not in effect part. સમજાય ને? ઇફેક્ટ તો થઈ ગયો, હવે gone. You can't change any effect, you can not control effect, you can not change effect, you can change your causes, you can stop your causes. A part આપણા હાથમાં છે. સમજાય છે ને?
એટલે આમ રિલેટિવમાં લોકો કહે કે હેમા રિસ્પોન્સિબલ, પણ જો તમે આત્માનું જ્ઞાન મળી જાય ને, તો પછી આ રિસ્પોન્સિબિલિટીમાંથી તમે બહાર નીકળો છો.
But you are,
એ રિસ્પોન્સિબિલિટીનો hurt નહીં થાય તમને, ટેન્શન નહીં આવે એનું. સમજાય ને? એટલે આમાં હેમા એટલે physical body is not responsible, egoism is responsible for any deed. જો બેડ થોટ્સ હોય કે ગુડ થોટ્સ હોય, બેડ સ્પીચ કે ગુડ સ્પીચ કે બિહેવિયર ગુડ કે બેડ, એ બધાની રિસ્પોન્સિબિલિટી બોડીની નથી પણ ઇગોઇઝમની છે. હું હેમા છું, ઇગોઇઝમ છે ને, એની રિસ્પોન્સિબિલિટી બધી છે.
the ego is defined as the self.
Not say ego is a self with wrong belief, એને ઈગો કહેવાય, અને સેલ્ફ વિથ રાઇટ બિલીફ એ પ્યોર soul થઈ ગયો. રોંગ બિલીફ છે ને એ આઈ નો સી આઈ એ કંઈ ખરાબ વસ્તુ નથી, આઈ વિથ રોંગ બિલીફ એટલે ઈગો કહેવાય છે. એ તો I I I means existence, existence is there all the time, પણ એની બિલીફ રોંગ છે એટલે પછી એ નુકસાન કરે છે. રાઈટ બિલીફમાં આવી જાઓ તો you are happy.
Do I understand correctly that you're saying the ego is responsible for all things that Hema, the entity, does?
હા, all, yeah, whatever happen in this life, you are whole and sole responsible for every deed, everything. Not for one life, પણ એવરી લાઈફ માટે you are responsible. પણ યુ એટલે કોણ? રોંગ બિલીફ વાળો ego. Egoism is responsible for anything.
So how does Hema, the entity?
No, એટલે હવે તમને એક્સપ્લેન કરો. Now, if you say, ધારો કે હાઉસ હોય તો આપણે શું કે this is my house, you never say I am house. No? So house and owner must be separate ને?
Yes. Yes.
તો બોડીને what about your body? What you will say, my body or I am body?
My body.
હા, તો માય કેનારો આઈ જુદો પડ્યો કે નહીં?
Yes.
તો separate I and my, my body, my speech, my thoughts, my intellect, my ego, my husband, my children, my business, my job. તો what comes in I? I without my is pure soul. તો I with my is ego and I without my is pure soul. So absolute I is a god. Absolute I is a god. પણ અત્યારે આઈ એલોન નથી, પણ મિક્સચર છે. જેમ ગોલ્ડ હોય એમાં કોપર, સિલ્વર બધું મિક્સ કરો, it is not pure gold, it is mix with other element. તો એ એલિમેન્ટમાંથી પ્યોર ગોલ્ડને સેપરેટ કરીએ પછી pure gold is a god, absolute soul is a god. તો એ એબ્સોલ્યુટ એને કરવું કેવી રીતે કરવું? મિક્સચરમાંથી પ્યોર soul ને સેપરેટ કેવી રીતે કરવો? અત્યારે તો આ બોડીમાં બધું મિક્સચર છે, હેમા છે, પ્યોર soul છે, માઇન્ડ, ઇન્ટેલેક્ટ, ઈગો બધું મિક્સચરમાં છે, પ્યોર soul પણ છે એમાં. How to separate both the things? જેમ ગોલ્ડને સેપરેટ કરવું હોય તો શું કરવું પડે?
હે, ગાળવું પડે.
Smelt it.
એ શું કહે છે?
Smelting.
હા, મેલ્ટિંગ પણ આપણે કેવી રીતે કરીએ? ઘરે કરીએ તો કોની પાસે કરાવીએ?
Uh, no. The jewelers.
હા, જ્વેલરી જે ગોલ્ડસ્મિથ હોય એની પાસે જાઓ, એની પાસે પ્રયોગ છે, સાધન છે, કેમિકલ્સ છે, he can do. તો who knows property of gold, property of other element, how to separate both element, A knower પાસે જવું પડે. We can not do, આપણે લેમેન ના કરી શકે. એ રીતે આત્માનું હેમા કઈ રીતે જુદા છે, તમે કઈ રીતે આત્મા છો, એનું લાઇન ઓફ ડિમાર્કેશન થવા માટે અહીંયા જ્ઞાનવિધિ છે. dada bhagwan પાસે એવો જ્ઞાન પ્રયોગ હતો કે કેવી રીતે હેમા જુદા છે, કેવી રીતે તમે શુદ્ધ આત્મા છો. સમજાય ને? અને પછી તમે અનુભવ થાય કે એમાં આઈડેન્ટિટી એકલી નથી, પણ એમાં ઈગો, ઇન્ટેલેક્ટ બધું how it is separate from me and I am how I am pure soul.
I understand the separation of the two.
Hmm
But then if I understand you correctly, you're saying that everything, actions, consequences, everything, Hema is responsible. The ego is with Hema.
yeah
The suffering for any of her actions, her consequences will be with Hema.
yeah
My question is, how does Hema not suffer?
હા, એ રોંગ બિલીફ જેટલી ખલાસ થશે એટલું suffering સ્ટોપ થશે. રોંગ બિલીફ અને બ્લન્ડર્સ આપણે, Yeah, only belief છે.
Just by believing?
આપણે ના એક્ઝામ્પલ લીધું કે આ તમારું પર્સ કોઈ ઉપાડે, તમને એકદમ suffering આવે કે મારું પર્સ અડીશ નહીં. પછી નહીં, તમારું તો જો પાછળ પડ્યું જ ખુરશી, આ તો મારું છે, તો તમને suffering સ્ટોપ થાય કે ના થાય? એઝ you realise કહો my purse is here, this is not my purse, તો suffering બંધ થાય કે ના થાય?
Yes.
તો this is તમારું કશું જ ફેરફાર કર્યો નથી, ફક્ત તમારી બિલીફ જ ચેન્જ થઈ. તો રોંગ બિલીફ ફ્રેક્ચર થાય જેટલી જેટલી જ્યાં જ્યાં suffering આવે ને ત્યાં રોંગ બિલીફ છે તમારે. You just realize your wrong belief. Wrong belief તમે રિમૂવ કરશો, your suffering will stop. Wrong બિલીફનું એટલે suffering કોને છે? ઇગોઇઝમને છે. પેઇનમાં, લેગમાં પેઇન થતું હોય ને તો એનું suffering, ફર્સ્ટ suffering એટલે effect is in the leg, અને suffering એ બોડી બોડીને પેઇન થાય છે, અને suffering ઇગોઇઝમને થાય છે. અને ઇગોઇઝમ પાસે રોંગ બિલીફ છે માટે suffering થાય છે. એની રોંગ બિલીફ છૂટી જાય, ઓહો આ કોને થાય છે અને હું કોણ છું, રોંગ બિલીફ છૂટી જાય તો પેઇન બોડીને રહેશે પણ suffering સ્ટોપ થઈ જશે. હવે મને એવો એક્સપિરિયન્સ થાય છે ને એવા થાઉઝન્ડ્સ ઓફ પીપલ એવો એક્સપિરિયન્સ કરી શકે છે કે વર્લ્ડની suffering એને ટચ થતી નથી. બધું હેપનિંગ થાય છે ને, બેડ ગુડ બધું થાય, અંદર suffering ના થાય. suffering ઇગોઇઝમને છે અને ઇગોઇઝમ પાસે રોંગ બિલીફનો સ્ટોક છે. એ રોંગ બિલીફ જેટલી ખલાસ થશે એટલું હંડ્રેડ પર્સન્ટ suffering ખલાસ થઈ શકે. એટલું બધું સાયન્સ છે. This is spiritual science. A science જો આપણે એડોપ્ટ કરતા જઈએ, એક્સેપ્ટ કરતા જઈએ, અન્ડરસ્ટેન્ડ કરતા જઈએ તો તમને suffering સ્લોલી સ્લોલી ઘટતા જશે.
જેટલું બાકી છે suffering એમાં રોંગ બિલીફ હોવી જ જોઈએ. એ રોંગ બિલીફ ડિઝોલ્વ થશે તો એમાં પણ suffering સ્ટોપ થશે. સમજાય છે ને?
Definition of life is that the suffering is there every day for everyone.
No, definition of life is it is a wrong belief.
And just by believing, you're saying suffering is gonna go.
Definition of life is not a suffering, but suffering is due to wrong understanding. બાકી ડેફિનેશન ઓફ લાઈફ, લાઈફ હે આખી વર્લ્ડની બધી વસ્તુ એન્જોય કરે છે. બોલો, ચકલા એન્જોય કરતા હોય, કુકડા એન્જોય કરતા હોય, ટ્રીઝ કેટલા બ્યુટીફુલ છે બધા, તો why human are suffering?
We have problems, they bring suffering.
વર્લ્ડની કોઈ પોપ્યુલેશનમાં suffering બીજે કોઈ બર્ડ્સને, એનિમલ્સને, ટ્રીઝને કોઈને suffering નથી. એકલા હ્યુમનને suffering વધારે છે, કારણ એની પાસે રોંગ બિલીફ છે, બુદ્ધિ છે એની પાસે, અને બુદ્ધિ ઊંધી વાપરે છે એટલે suffering આવે છે. બુદ્ધિ સવડી વાપરે તો suffering ના આવે. અમને suffering આવતું જ નથી. મારા જેવા કેટલાયને suffering નથી આવતો. ગમે તેટલું મેં એક્સિડન્ટ થાય તોય suffering નથી આવતો, કોઈ ઇન્સલ્ટ કરે તોય suffering નથી આવતો, લોસ કરે તોય suffering, કે ઘરમાં મૃત્યુ થાય તોય suffering નથી આવ્યું મને. કોઈ દાડો મને suffering નથી આવતો, કારણ મારી પાસે રોંગ બિલીફ ખલાસ થઈ ગઈ, રાઈટ બિલીફ મળી ગઈ. મને suffering આવતું નથી, ટચે થતું નથી. બોડીને આવે તોય મને નથી ટચ થતું. એટલે આ suffering એ લાઈફનું પ્રિન્સિપલ suffering નથી. લાઈફ તો એન્જોય કરવા માટે છે, પણ આપણી રોંગ બિલીફ આપણને suffering આપે છે. અને dada bhagwan એ જ કહે છે કે તમને આ દુનિયામાં દુઃખ થઈ ના શકે, વર્લ્ડની કોઈ વસ્તુ ડિપ્રેસ ના કરી શકે, કોઈ વસ્તુ સ્ટ્રેસ ના લાવી શકે, એવા કહે ને ઇટરનલ હેપીનેસમાં રહો ટ્વેન્ટી ફોર અવર, એવું અમારી પાસે માસ્ટર કી લઈ જાઓ કે છે. તમને જગતમાં દુઃખ અડે નહીં એવી સ્થિતિ પ્રાપ્ત કરો. અને એવું થઈ શકે એવું છે. Thousands of people they are experiencing.
When you have a problem, it's not like I'm wishing the problem on me, right? It happens. Consequences, circumstances, problem comes to me, it is too painful to deal with. It's not like that I wished for it. Even if I was believing that I, the soul, is separate from Hema, the entity, I'm still going to have the problem, isn't it?
ના, એ એટલે આ તો જસ્ટ વેરી પ્રાઇમરી સ્ટેજમાં છે કે Hema is separate and you are separate. પછી એનું સોલ્યુશન હોય ને, કોઈ પણ મિસ્ટેકનું સોલ્યુશન હોય છે. એટલે તમારો કયો problem છે એની પછી ડિટેલ અન્ડરસ્ટેન્ડિંગ આવે તો તમારો problem સોલ્વ થઈ શકે. પણ it tax time, કારણ problem થવાનું કારણ શું છે? રોંગ બિલીફ છે. એ રોંગ બિલીફ ખલાસ થાય તો તમારો problem સોલ્વ થાય. પણ દરેક problem ની જુદી જુદી બિલીફો હોય છે. એક સિમ્પલ એક્ઝામ્પલ એ, કોઈ માણસ સિગરેટ સ્મોકિંગ કરતો હોય, સ્મોકિંગ કાઢી નાખવું હોય તો એને સ્મોકિંગ કેવી રીતે એન્ટર થયું? તો મજા આવશે, હેપી થઈશું, સુખી થઈશું. પછી એની રિએક્શનો આવે કે નહીં બોડીને?
તો કે એને કે મારે સિગરેટ છોડવી છે તો છૂટી જાય ખરું? દાદા કે એમ નહીં છૂટે. એના ચાર સ્ટેપ બતાડ્યા કે ફર્સ્ટ ડિસાઇડ કરો કે સિગરેટ પીવી એ ખોટી છે. First opinion hundred percent opinion થઈ જોઈએ કે આ ખોટું જ છે. સેકન્ડ ઓપિનિયન, સેકન્ડ સ્ટેજ કયું? તો કે કઈ રીતે ખરાબ છે એનું સ્ટડી કરો, સિગરેટ કઈ રીતે નુકસાન કરે છે ઇન ડિટેલ સ્ટડી કરો. હવે જેમ સિગરેટ નડવી હોય તો સિગરેટનું કઈ રીતે નુકસાન કરે છે સ્ટડી કરવો પડે. એ તો ક્રોધ કાઢવો હોય તો ક્રોધ કઈ રીતે નુકસાન કરે છે એનું સ્ટડી હોવો જોઈએ. લોભ કાઢવો હોય તો લોભ કઈ રીતે નુકસાન કરે સ્ટડી હોવો જોઈએ. મોહ કાઢવો હોય તો મોહ મને કઈ રીતે નડે છે એ સ્ટડી હોવો જોઈએ. અને ના હોય તો અમારી પાસે satsang માં પૂછો કઈ રીતે તમને નુકસાન કરનારી વસ્તુ છે. તમારે અમને તમને થાઉઝન્ડ્સ ઓફ વ્યૂ પોઈન્ટ આપીશું કે how it is problematic. કોઈ પણ એક વસ્તુને એને એક્સપ્લેન અન્ડરસ્ટેન્ડિંગ થવી જોઈએ કે કઈ રીતે મને hurt કરે છે, નુકસાન કરે છે, હાર્મફુલ છે મને. પણ થર્ડ સ્ટેજ, જેટલી વાર એ problem ઊભો થાય એટલી વાર પ્રતિક્રમણો કરો, માફી માગો કે આ મોહ ખોટો છે, કે આ ક્રોધ ખોટો છે, કે આ સિગરેટ પીવી ખોટી છે, હે ભગવાન મને શક્તિ આપો આ ભૂલમાંથી હું બહાર નીકળી જાઉં. અને fourth stage, never do protection for that mistake. Protection કરશું તો એક્સટેન્શન થઈ જશે. એટલે કોઈ પણ તમારો કોઈ પણ problem હોય ને એની પાછળ મોહ છે. મોહનું લીધે ક્રિએશન, મોહને લીધે problem ક્રિએટ થાય છે. તમારું મોહનું સોલ્યુશન થઈ જશે તો problem ડિસોલ્વ થઈ જશે. એવું એટલે ડિફરન્ટ ડિફરન્ટ problem માટે ડિફરન્ટ ડિફરન્ટ કોઝિસ હોય છે. કોઈ તો માનને લીધે કોઝિસ હોય, કોઈ વખત લોભને લીધે હોય, અને ત્રીજું મોહને લીધે. These are the three biggest causes for problem. સમજાય છે ને?
Yes.
એ કોઈ પણ એક એનો પછી તમે ડિટેલ સ્ટડી રાખો કે મને આ છોકરા હસબન્ડ સાથે problem થયો, કે મારા ચાઇલ્ડ સાથે થયો, કે મારા સાસુ સાથે થયો, કે ઓફિસમાં બોસ સાથે થયો, તો વન ઓફ the causes થ્રીમાંથી એક હોય, કાં તો માન હોય, કાં તો લોભ હોય, કાં તો મોહ હોય. તો આપણા કુટુંબમાં થતો હોય ને problem તો સમજવું માનનું કારણ હોવું જોઈએ. ઘરમાં થતો હોય ને તો સમજવું કે ભાઈ મોહનું કારણ હોવું જોઈએ. અને ધંધામાં થતું હોય તો સમજવું લોભનું કારણ હોવું જોઈએ. <laughs> બ્રોડ ક્લાસિફિકેશન.
Thank you.
તપાસ કરજો, જડશે.